નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરી છીએ શેરબજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્ત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આજના વિડીયોમાં પણ આપણે તમને ઝડપી માહિતી આપશું, એ પણ 10 તારીખથી શરૂ થતા મેન બોર્ડના આઈપીઓ વિશે. આટલી ઝડપી માહિતી હજુ સુધી તમને કોઈ યુટ્યુબ ચેનલ, વોટ્સઅપ ગ્રુપ કે ટેલિગ્રામ ચેનલ ઉપર ગુજરાતી ભાષામાં નહીં મળી હોય અને જો કોઈ અન્ય ભાષામાં મળી હશે તો પણ તેમાં આટલી ડીપમાં માહિતી તમને નહીં મળી હોય. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આપના મિત્રો સાથે પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો. એ તમામ મિત્રોને એક ખાસ વિનંતી છે કે વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પણ વિડીયો ખાસ નિહાળજો. તમારા માટે અમે આટલી સરસ માહિતી એ પણ આપણી ગુજરાતી ભાષામાં આરએચપી અને ડીઆરએચપી જેવી કંપનીના વિવિધ ડોક્યુમેન્ટ્સમાંથી શોધીને લાવ્યા છીએ. તો આજે આપણે વાત કરશું SHRINGAR HOUSE OF MANGALSUTRA લિમિટેડના IPO વિશે. તેના વિશે જાણવા લાયક મહત્ત્વની માહિતી મેળવશું અને આઈપીઓમાં અરજી કરવી કે નહીં અને આઈપીઓ વિશે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે શરૂઆત કરશું કંપનીના વ્યવસાયથી. તો SHRINGAR HOUSE OF MANGALSUTRA ભારતમાં મંગલસૂત્રની ડિઝાઇન અને ઉત્પાદનમાં અગ્રણી અને વિશિષ્ટ કંપની છે. આ કંપની પરંપરાગત અને આધુનિક મંગળસૂત્ર બનાવે છે. 18 કેરેટ અને 22 કેરેટ શુદ્ધતાના સોનામાં હોય છે. કંપની દ્વારા બનાવવામાં આવતા મંગળસૂત્રોમાં અમેરિકન ડાયમંડ, ક્યુબિક ઝિર્કોનિયા, મોતી, મધર ઓફ પર્લ અને સેમી પ્રેશિયસ સ્ટોન જેવા વિવિધ પથ્થરોનો ઉપયોગ થાય છે. વર્ષ 2023માં આ કંપનીએ ભારતના સંગઠિત મંગળસૂત્ર બજારમાં લગભગ 6%નો હિસ્સો આપ્યો હતો. આ કંપની તેના ઉત્પાદનો સીધા ગ્રાહકોને વેચતી નથી, પરંતુ B2B એટલે કે બિઝનેસ ટુ બિઝનેસ ગ્રાહકોને વેચે છે. કંપનીના ગ્રાહકોમાં કોર્પોરેટ કંપનીઓ, જથ્થાબંધ જ્વેલર્સ અને છૂટક વિક્રેતાઓનો સમાવેશ થાય છે. કંપની ભારતના 24 રાજ્યો અને 4 કેન્દ્રશાસિત પ્રદેશોમાં તેના ગ્રાહકોને સેવા આપે છે. આ ઉપરાંત company UK, New Zealand, UAE, US અને રિપબ્લિક ઓફ ફિજી જેવા આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ તેના ઉત્પાદનોની નિકાસ કરે છે. આગળ વાત કરીએ કંપની વિશે, તો કંપનીના કેટલાક મુખ્ય ગ્રાહકોમાં Malabar Gold, Titan, Reliance Retail, Novel Jewellers કે જે આદિત્ય બિરલા ગ્રુપની કંપની છે અને જોયાલુકાસ જેવી મોટી કંપનીઓનો સમાવેશ થાય છે. અને માર્ચ 31, 2025 સુધીમાં કંપનીએ 34 કોર્પોરેટ ગ્રાહકો, 1089 જથ્થાબંધ વિક્રેતાઓ અને 81 છૂટક વિક્રેતાઓને સેવા આપી હતી. કંપની તેના કોર્પોરેટ ગ્રાહકો માટે જોબ વર્કના આધારે પણ મંગળસૂત્ર બનાવે છે. આ પ્રક્રિયામાં ગ્રાહકો સોનું પૂરું પાડે છે અને કંપની તેમાંથી મંગળસૂત્ર બનાવીને તેમને આપે છે. વર્ષ 2025, 24 અને 23માં કંપની અનુક્રમે 1320.72 કિલોગ્રામ, 1221.19 કિલોગ્રામ અને 870.26 કિલોગ્રામ સોનાનું પ્રોસેસિંગ કરી અને મંગળસૂત્રો બનાવ્યા હતા. કંપની મુંબઈના લોઅર પરેલ વિસ્તારમાં 8300 ચોરસ ફૂટમાં ફેલાયેલી એક મેન્યુફેક્ચરિંગ સુવિધા ધરાવે છે અને આ સુવિધામાં કંપની મંગળસૂત્રની કલ્પનાની ડિઝાઇનથી લઈ અને તેના ઉત્પાદન અને વેચાણ સુધીની તમામ પ્રક્રિયાઓ સંભાળે છે. કંપનીના 22 ડિઝાઇનર્સ અને 166 કારીગરો ઇન હાઉસ ટીમમાં પરંપરાગત અને નવીન ટેકનિકનો ઉપયોગ કરી અને અનન્ય અને વિગતવાર ડિઝાઇનવાળા મંગળસૂત્રો બનાવે છે.
ગ્રાહકોની વધતી જતી માંગને પહોંચી વળવા માટે કંપની તેની ઉત્પાદન ક્ષમતામાં સતત વધારો કરી રહી છે અને આ સુવિધા કંપનીને મંગળસૂત્ર ઉત્પાદનમાં અગ્રેસર બનાવે છે. તો આ વાત કરીએ આપણે કંપનીના વ્યવસાયની. હવે થોડીક વાત કરશું રેવન્યુ એલોકેશનની, એટલે કે કઈ જગ્યાએથી કેટલું રેવન્યુ આવે છે. તો ડોમેસ્ટિક રેવન્યુ 98.59% 2025 આંકડા મુજબ, એટલે કે ભારતમાંથી, અને એક્સપોર્ટમાંથી 1.37% અને અન્ય રેવન્યુ 0.04% કે જે હોલમાર્ક અને અન્ય બીજા ખર્ચાઓમાંથી આવે છે. ત્યારબાદ વાત કરીએ ક્લાયન્ટ પ્રમાણે રેવન્યુ, તો કોર્પોરેટ ક્લાયન્ટ્સ કે જે આગળ આપણે વાત કરી તેમાંથી 33.99%, રિટેલર્સ પાસેથી 54.47%, હોલસેલર પાસેથી 11.50% અને અધર્સમાંથી 0.04% જેટલું રેવન્યુ આવે છે. એટલે કંપની તેના મુખ્ય ગ્રાહકો સાથે લાંબા ગાળાનો સંબંધ ધરાવે છે, જે કંપની માટે સ્પર્ધાત્મક લાભો પૂરા પાડે છે. નાણાકીય વર્ષ 2025માં માલબાર ગોલ્ડ લિમિટેડ કંપનીની કુલ આવકમાં 15%થી વધુનો ફાળો આપ્યો હતો, જેની સાથે 10 વર્ષથી વધુનો કંપનીને સંબંધ છે. અને પુરુષોત્તમ નારાયણ ગાડગીલ જ્વેલર્સ અને કુબડે જ્વેલર્સ જેવા અન્ય મુખ્ય ગ્રાહકોએ પણ 2%થી 9% સુધી નોંધપાત્ર ફાળો આપ્યો છે. આમાંથી મોટાભાગના ગ્રાહકો સાથે કંપનીનો સંબંધ 8 વર્ષથી વધુ જૂનો છે. આ લાંબા ગાળાના સંબંધો ગુણવત્તા નિયંત્રણ, ઉદ્યોગમાં સદભાવના અને આવકની દ્રશ્યતામાં મદદ કરે છે. હવે વાત કરશું આપણે આઈપીઓના ટાઈમ ટેબલની. તો 10 તારીખે આઈપીઓ શરૂ થશે અને 12 તારીખે પૂર્ણ થશે. શેરની ફેસ વેલ્યુ છે 10 રૂપિયા, ભાવ છે 155થી 165 રૂપિયા. કર્મચારીઓ માટે 15 રૂપિયા પ્રતિશત ડિસ્કાઉન્ટ છે. લોટ સાઇઝ છે 90 શેરની. આઈપીઓની કુલ સાઇઝ છે 400.95 કરોડ, એટલે કે 400 કરોડ રૂપિયાની આઈપીઓ સાઇઝ છે. 100% ફ્રેશ ઇસ્યુ છે અને એન્કર બુક 9 તારીખે આવશે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે 35%, જેમાં 90 શેરની અરજી કરવાની, રકમ થઈ 14,850 અને તેના માટે 94,422 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈમાં અરજી કરવા માટે 1260 શેરની અરજી કરવાની, રકમ થઈ 2,07,900 અને તેના માટે 963 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈ માટે 6120 શેરની અરજી કરવી પડે, રકમ થાય 10,09,800 અને તેના માટે 1927 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. તો આ વાત કરીએ આપણી આઈપીઓના ટાઈમ ટેબલની. હવે વાત કરશું કંપનીના પરિણામોની. પરિણામોની આટલી સરસ માહિતી તમને ગુજરાતી ભાષામાં અન્ય કોઈ પણ યુટ્યુબ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપ ઉપર નહીં મળે. તો આપણી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લેજો. તેમાં પણ આપણે સારા મહત્ત્વના અપડેટ ટૂંકમાં પોસ્ટ કરીએ છીએ. વાત કરીએ 2023, 24 અને 25ની, તો 2023માં 951 કરોડની આવક સામે 23 કરોડનો ચોખ્ખો નફો, 2024માં 1102 કરોડની આવક સામે 31 કરોડનો ચોખ્ખો નફો અને 2025ના આંકડા મુજબ 1430 કરોડની આવક સામે 61 કરોડનો ચોખ્ખો નફો કંપનીએ કરેલો છે. હવે શરૂઆત કરશું આપણે 2023-24ની. તમે જોઈ રહ્યા છો કે 2023માં 951 કરોડની આવક સામે 23 કરોડનો નફો હતો, પણ 2024માં આવક વધીને થઈ ગઈ 1102 કરોડ અને તેનો નફો વધીને થયો 31 કરોડ. તો આવક અને નફાના વધારાના કારણોની ચર્ચા કરીએ તો નાણાકીય વર્ષ 2024માં કંપનીની કુલ આવક 951 કરોડથી વધીને 1102 કરોડ થઈ, જે આવકમાં 15થી 16% જેટલો વધારો દર્શાવે છે. આ વધારાનું સૌથી મહત્ત્વનું કારણ છે ઉત્પાદનના વેચાણમાં થયેલો વધારો.
વેચાણથી થતી આવકમાં 15%નો વધારો થયો, જે 934 કરોડથી વધીને 1081 કરોડ થઈ. અને આ વધારાનું મુખ્ય કારણ તો સોનાના ભાવમાં થયેલો વધારો, જેના કારણે વેચાણનું કિંમત એટલે કે વેચાણનું મૂલ્ય વધી ગયું. ખર્ચમાં વધારો થયો હોવા છતાં કંપનીનો ટેક્સ પછીનો નફો 33% વધીને 31.11 કરોડ થયો, જે તેની મજબૂત નાણાકીય કામગીરી દર્શાવે છે. અને આ નફાનો એક ભાગ કંપનીના અનામત ભંડોળમાં ઉમેરવામાં આવ્યો હશે, જેના કારણે રિઝર્વમાં પણ થોડો વધારો થયો. ઉપરાંત કંપનીએ વ્યૂહાત્મક રીતે માલનો મોટો જથ્થોનો સંગ્રહ રાખ્યો છે, જે ભવિષ્યની માંગને પૂરી કરવા માટે તૈયાર છે. હવે વાત કરશું 24-25ની. તો 2024માં 1102 કરોડની આવક સામે 31 કરોડનો નફો થયો હતો અને 31 માર્ચ 2025ના આંકડા મુજબ 1430 કરોડની આવક સામે 61 કરોડનો નફો થયો છે, એટલે કે લગભગ બમણો નફો થઈ ગયો છે. તો આવક અને નફામાં વધારાનું મુખ્ય કારણની ચર્ચા કરીએ તો 2025માં કુલ આવક 1102 કરોડથી વધીને 1430 કરોડ થઈ, જે 26%નો વધારો દર્શાવે છે. આ વધારો મુખ્યત્વે મંગળસૂત્રના વેચાણનું પ્રમાણ વધવા એટલે કે વોલ્યુમ વધવાથી અને સોનાના ભાવમાં થયેલા વધારાના કારણે થયું છે. વેચાણથી આવક 1081 કરોડથી વધીને 1402 કરોડ થઈ, જે 29%નો વધારો દર્શાવે છે. પણ તેની સામે અન્ય આવકમાં 74% જેટલો ઘટાડો થયો, પરંતુ મુખ્ય આવકમાં થયેલા જબરજસ્ત વધારાના કારણે તેની અસર નહીવત રહી અને આવકમાં વધારો ખર્ચના વધારા કરતાં ઘણો વધારે હોવાથી ટેક્સ પછીનો નફો 96% વધીને 61.11 કરોડ થયો, જે લગભગ બમણો છે. આ મજબૂત નાણાકીય કામગીરી દર્શાવે છે કે કંપનીએ ભાવ વધારાને અસરકારક લાભ લીધો છે, એટલે કે સોનામાં જે ભાવ વધારો આવ્યો તેનો કંપનીને સારો એવો ફાયદો થયો છે. હવે વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની. તો આપણે જેમ આગળ વાત કરી કે આઈપીઓ સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. આ ભંડોળનો ઉપયોગ, આઈપીઓના પૈસાનો ઉપયોગ મુખ્ય બે બાબત માટે કરવામાં આવશે. એક છે વર્કિંગ કેપિટલ અને બીજું છે જનરલ કોર્પોરેટ હેતુઓ માટે. તેના વિશે ડીપમાં વાત કરીએ તો વર્કિંગ કેપિટલની જરૂરિયાત કંપની તેની દૈનિક કામગીરી ચલાવવા માટે, જેમ કે કાચો માલ ખરીદવા, સોનું ખરીદવા, પગાર ચૂકવવા વગેરે માટે 280 કરોડનો ઉપયોગ કરશે અને આ સંપૂર્ણ રકમ નાણાકીય વર્ષ 2026માં વાપરવામાં આવશે. અને બીજું છે સામાન્ય કોર્પોરેટ હેતુ એટલે કે જનરલ કોર્પોરેટ પર્પોસીસ. આ ભંડોળનો ઉપયોગ કંપનીના અન્ય સામાન્ય હેતુઓ માટે કરવામાં આવશે, જેમ કે ભવિષ્યના વિસ્તરણ, ટેકનોલોજીમાં રોકાણ વગેરે. તે કુલ ભંડોળના 25%થી વધુ નહીં હોય. હવે વાત કરીએ લિસ્ટેડ પિયર્સ એટલે કે સરખામણીની, તો કંપની આરએચપીમાં ઉત્સવ સીજે ગોલ્ડ, આરબીજી જ્વેલર્સ અને સ્કાય ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ લિમિટેડને પોતાના લિસ્ટેડ પિયર દર્શાવ્યા છે. વાત કરીએ પી રેશિયોની, તો આ કંપનીનો પી રેશિયો અંદાજે 26 આસપાસ છે. ઉત્સવનો 16.85, આરબીઝેડનો 13.37 અને સ્કાય ગોલ્ડનો 28.73. તો આંકડા ઉપરથી સ્પષ્ટ થાય છે કે શૃંગાર હાઉસ ઓફ મંગલસૂત્રનો પી રેશિયો તેના મોટાભાગના હરીફો કરતાં ઊંચો છે. ખાસ કરીને ઉત્સવ સીઝેડ અને આરબીજી કરતાં ઘણો મોંઘો છે. જોકે તે સ્કાય ગોલ્ડ અને ડાયમંડ્સ કરતાં થોડો સસ્તો છે, જેનો પી રેશિયો 28.73 છે. સામાન્ય રીતે ઊંચો પી રેશિયો દર્શાવે છે કે રોકાણકારો ભવિષ્યમાં કંપનીના નફામાં વધુ વૃદ્ધિની અપેક્ષા રાખે છે, તેથી તેની કિંમત થોડી વધારે છે. પણ તેનો આપણે એવી બીટાની ગણતરી કરી તો તે ગણતરી આવે છે 18.45, એટલે કે ઉદ્યોગની ઉપલી રેન્જમાં આવે છે, જે તેની મજબૂત વૃદ્ધિ અને વિશિષ્ટ બિઝનેસ મોડલના કારણે વ્યાજબી ગણી શકાય. એટલે કે આ વેલ્યુએશન બહુ મોંઘી પણ નથી અને બહુ સસ્તી પણ નથી, એટલે કે ન્યુટ્રલ કહી શકાય. હવે વાત કરીએ કંપનીની પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો શરૂઆત કરશું સારી બાબતોથી. તો પ્રથમ છે, કંપનીની આવક અને નફામાં છેલ્લા 3 વર્ષમાં સતત વધારો થયો છે અને કાર્યક્ષમ બિઝનેસ મોડલ છે. બીજી સારી બાબત છે કે લાંબો અનુભવ. કંપનીને 15 વર્ષથી વધુના અનુભવ સાથે દેશભરમાં અને વિદેશમાં કોર્પોરેટ, જથ્થાબંધ અને છૂટક ગ્રાહકો સાથે સંબંધો સ્થાપિત કર્યા છે. ત્યારબાદ છે ઇન હાઉસ ડિઝાઇન. કંપની પાસે ઇન હાઉસ ડિઝાઇન ટીમ અને આધુનિક ટેકનોલોજી છે, જે તેની 10,000થી વધુ યુનિક કસ્ટમાઇઝ ડિઝાઇન બનાવવામાં મદદ કરે છે. ત્યારબાદ સૌથી મહત્ત્વનું છે કે સ્વચ્છ કાયદાકીય પ્રોફાઇલ. કંપની તેના પ્રમોટર્સ, ડિરેક્ટર્સ ઉપર કોઈ મોટા કાયદાકીય કેસો નથી, જે રોકાણકારો માટે સકારાત્મક સંકેત છે. અને બીજું છે ઉચ્ચ નફાકારકતા. કંપનીએ નફાકારકતાના માર્જિનમાં સુધારો કર્યો છે, જેના કારણે તેનો નફો બમણો થયો છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો કંપની માત્ર મંગલસૂત્ર ઉપર આધાર રાખે છે. જો ભવિષ્યમાં તેની માંગમાં ઘટાડો થાય તો કંપનીના વ્યવસાયને ગંભીર અસર થઈ શકે છે. ત્યારબાદ છે રોકડ પ્રવાહ નકારાત્મક. એટલે છેલ્લા 2 વર્ષથી કંપનીનો ઓપરેટિંગ રોકડ પ્રવાહ નકારાત્મક રહ્યો છે, જેના કારણે તે પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે બાહ્ય ભંડોળ ઉપર નિર્ભર છે. ત્યારબાદ છે કંપનીની સોના ઉપર સંપૂર્ણપણે નિર્ભર છે અને સપ્લાયર સાથે કોઈ લાંબા ગાળાના કરાર નથી, જેનાથી પુરવઠામાં વિક્ષેપ અને ભાવની વધઘટનું જોખમ રહે છે. ત્યારબાદ છે વધતી લેણી રકમ. ગ્રાહકોને વધુ ક્રેડિટ આપવાના કારણે કંપનીની લેણી રકમમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે ભંડોળની સમસ્યા અને ભવિષ્યમાં બેડ ડેબ્ટ્સ વધવાની જોખમ રહે છે. ત્યારબાદ છે મોસમી વેચાણ. એટલે કંપનીનું વેચાણ લગ્નસરા અને તહેવારો જેવી મોસમી ઘટના ઉપર આધારિત છે, જેના કારણે વેચાણ અને રોકડ પ્રવાહમાં મોટી વધઘટ થાય છે. તો આપણે વાત કરીએ SHRINGAR HOUSE OF MANGALSUTRA લિમિટેડના IPO વિશે. તમને આટલી સરસ માહિતી આપી ગુજરાતી ભાષામાં. હવે છેલ્લે વાત કરશું કે અરજી કરવી કે નહીં તેના વિશે મારું અંગત મંતવ્ય. તો આઈપીઓ વિશેની માહિતીના ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ હું આઈપીઓમાં અરજી કરવાનું વિચારી રહ્યો છું. મારા મતે કંપનીની મજબૂત નાણાકીય વૃદ્ધિ અને વિશિષ્ટ બિઝનેસ મોડલ સકારાત્મક સંકેતો છે. જોકે નકારાત્મક કેશ ફ્લો એટલે કે રોકડ પ્રવાહ અને એક જ ઉત્પાદન ઉપર નિર્ભરતા, સોના ઉપર સંપૂર્ણપણે નિર્ભર જેવા જોખમો પણ આવેલા છે. આઈપીઓનું કદ નાનું હોવાથી સબસ્ક્રિપ્શન સારું રહેવાની સંભાવના છે, પરંતુ કોઈ મોટો ધમાકેદાર લિસ્ટિંગ ગેઇન થવાની શક્યતાઓ ઓછી જણાય છે. આથી હું અંગત રીતે આઈપીઓમાં 10%થી 12% આસપાસના મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરીશ. તો આ વાત કરીએ આપણે SHRINGAR HOUSE OF MANGALSUTRA લિમિટેડના IPO વિશે. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે SHRINGAR HOUSE OF MANGALSUTRA લિમિટેડના IPO વિશે અને આગામી સમયમાં આવતા તમામ મેન બોર્ડ અને એસએમઈ બોર્ડના સારા આઈપીઓ વિશે ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી આપણા મિત્રોને પણ કહો કે તે પણ સબસ્ક્રાઇબ કરે. આભાર.